નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને સિત્તેર રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો છે. એવી રીતે આપણે દરરોજ જણાવી રહ્યા છીએ કે દરરોજ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળશે અને ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જીરુના ભાવ રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ એકત્રીસો પચાસથી પાંત્રીસો ને ચાર રૂપિયા, મોરબી એકત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી એકત્રીસો પચાસથી ચોત્રીસો રૂપિયા, બોટાદ સત્યાવીસોથી ચોત્રીસો નેવું રૂપિયા, જસદણ પચીસોથી પાંત્રીસો ને પચીસ રૂપિયા, ગોંડલ બાવીસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, જેતપુર સત્યાવીસોથી તેત્રીસો ને એક્યાસી રૂપિયા, ઊંઝા સત્યાવીસો પચીસથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, થરાદ બાવીસોથી સાડત્રીસો રૂપિયા, પાટણ સત્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, હારીજ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, નેનવા તેત્રીસોથી છત્રીસો રૂપિયા, વારાહી એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, રાપર બત્રીસો એકોતેરથી બત્રીસો ને એકોતેર રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો ને એકાવન રૂપિયા, અંજાર તેત્રીસો સાઠથી તેત્રીસો ને સાઠ રૂપિયા, જામનગર પચીસોથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર પચીસોથી તેત્રીસો રૂપિયા, પોરબંદર બાવીસોથી ચોત્રીસો રૂપિયા, અમરેલી ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર રૂપિયા, ધ્રાંગધ્રા તેત્રીસો વીસથી તેત્રીસો ને એકાણું રૂપિયા, સાવરકુંડલા સત્યાવીસોથી તેત્રીસો ને બત્રીસ રૂપિયા, બાબરા અઠ્યાવીસો સિત્તેરથી છત્રીસો ને પચાસ રૂપિયા, સમી એકત્રીસોથી ચોત્રીસો રૂપિયા, કડી અઠ્યાવીસો છથી એકત્રીસો ને સાઠ રૂપિયા, સિદ્ધપુર બે હજાર નવસો ત્રીસથી બે હજાર નવસો ત્રીસ રૂપિયા, જુનાગઢ એકત્રીસોથી તેત્રીસો ને ત્રીસ રૂપિયા, સાણંદ ચોત્રીસો દસથી ચોત્રીસો ને દસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નેવુંથી તેત્રીસો ને ચાલીસ રૂપિયા, ધ્રોલ ચોવીસો પાંચથી તેત્રીસો ને ચાલીસ રૂપિયા અને વિરમગામ ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા.